સમગ્ર ગુજરાતમાં લૂંટ, વાહન ચોરી કરતી ઓડગેંગના મુખ્ય સૂત્રધાર અશોક ઓડને તેના બે સાગરીતો સાથે ચોર્યાસી ગામના આંતરિક રસ્તા ઉપરથી દબોચી લેતી સુરત જિલ્લા એલસીબી અને પેરોલ ફર્લો સ્ક્વોડ.
ઈ ગુજકોપ એપ્લિકેશન દ્વારા સમગ્ર ગુજરાતમાં લૂંટ, વાહન ચોરી કરતી ઓડગેંગના મુખ્ય સૂત્રધાર અશોક ઓડને તેના બે સાગરીતો સાથે ચોરી કરેલ ટેમ્પો સાથે દબોચી વણશોધાયેલ કુલ ત્રણ ગુનાઓનો ભેદ સુરત જિલ્લા એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડે ઉકેલી કાઢ્યો છે. સુરત જિલ્લા એલસીબી અને પેરોલ ફર્લો સ્ક્વોડ દ્વારા ટોલનાકા એવોઇડ કરી પસાર થતા રસ્તાઓ તથા આંતરિક રસ્તાઓ ઉપર અલગ અલગ જગ્યાએ સરપ્રાઇઝ વાહન ચેકિંગની કાર્યવાહી હાથ ધરાઈ હતી, જેમાં ચોર્યાસી ટોલનાકું એવોઇડ કરી પસાર થતા આંતરિક રસ્તા ઉપર વાહન ચેકિંગ દરમિયાન એક નંબર વગરનો શંકાસ્પદ ટેમ્પો આવતા તેને રોકી રજિસ્ટ્રેશન નંબર લખેલ ન હોય, જેથી ચાલક તથા સાથેના બે ઈસમો પાસે માલિકી બાબતેના રજિસ્ટ્રેશન કાગળો રજૂ કરવા જણાવતા કોઈ પણ સંતોષકારક જવાબ ન મળ્યો હતો. જે સંદર્ભે સદર વાહન તથા મળી આવેલ ઈસમોની ઈ ગુજકોપ એપ્લિકેશનમાં હિસ્ટ્રી સર્ચ કરાવતા પકડાયેલ વાહન માલિક અલગ વ્યક્તિ હોય તેમજ ટેમ્પો ચાલક અશોકભાઈ રમેશભાઈ ઓડનાનો ગંભીર ગુનાઓમાં સંડોવાયેલો રીઢો ગુનેગાર હોય, જેથી સદર પકડાયેલ ત્રણેય ઈસમોની સઘન પૂછપરછ કરતા મળી આવેલ ટેમ્પો કડોદરા વિસ્તારમાંથી ચોરી કરેલ હોવાનું તેમજ ચોરી કરેલ ટેમ્પો લઈ અમદાવાદ વિસ્તારમાં અલગ અલગ ચોરી કરેલ હોવાનું જણાવ્યું હતું. તેમજ અગાઉ પણ વડોદરાથી આઈસર ટેમ્પો ચોરી કરી બંધ થઈ જતા માનસરોવર રેસિડેન્સી પાછળ મૂકી રાખ્યું હોવાનું જણાવતા પકડાયેલ આરોપીઓને સાથે રાખી સદર જગ્યાએ તપાસ કરતા ચોરી કરેલ આઈસર ટેમ્પો મળી આવતા પકડાયેલ આરોપીઓ પાસેથી કુલ કિંમત રૂપિયા નવ પોઈન્ટ છ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. કરેલ ચોરીઓ બાબતે વાહન ચોરી તથા ઘરફોડ ચોરીના ગુનાઓ દાખલ થયા હોવાનું જણાઈ આવતા તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD NEWS.